અમારા ગામડાના એ એક બેનની દીકરી મુંબઈમાં હારે, તે વેવાઈને ઘરે ગયા. એટલે હવે ગામડામાં તો પાણી ભરવાનું, શીશીને ભરવાનું, પૂછો આપણા ગઢિયાને, શાળી શાળી હાથના ઊંડા કુવાન શીસણીએ પાણી શીસવાનું, માથે બેડા મૂકીને લાવવાનું. તે હવે મુંબઈમાં ગયા ને તે બાથરૂમમાં નળ આવે, ચોકડી નળ, પાણીયારે નળ. ત્યાં બેનને તો એમ થઈ ગયું બિચારા ગામડાના કે અરે અરે કે પાણી ભરી ભરીને મારે ટાઇલ પડી ગઈ, અને આ મારી વેવાઈને તો ભીતડામાં જ પાણી આવે, ભીતડામાં જ. કેવું સારું, જ્યાં નળ કરો ત્યાં પાણી. એટલે બેન બાથરૂમમાં ગયા ને એ મનમાં શું થયું કે એકાદો નળ મારે ગામડે લેતી જાવ ને તે ભીતરામાં ખોડી દઉં તો મારે પાણી ભરવા જવું. બિચારા ગામડાના હતા, તે ધોકો લઈ અને નળ કાઢવા માંડ્યા બાથરૂમમાંથી. તે અવાજ આવ્યો ધબ ધબ. તેની વેવાઈને કીધું કે હે વેવાઈને લુગડા રહેવા દો, ધોવામાં મારે કામવાળી ધોઈ નાખશે. એ કે હું લુગડા નથી ધોતી, આ નળ કાઢું છું પણ મરહોળો નીકળતો નથી. કે કેમ? એ કે તમે વેવાણ કેવું સારું, તમારે ભીતડામાંથી પાણી આવે અને મારે તો પાણી ભરી ભરીને હું થાકી ગઈ, એ એકાદો નળ લઈ જાઓ મારે ઘરે જઈને ભીતડામાં ખોડી દઈશ. અરે અહીંયા બેહો વેવાણી, ભીતડામાંથી નથી આવતું. તઈ એ અમારે અગાશીમાં ટાંકો છે અને એ ટાંકો એ બે દે ખૂટી જાય. એ અમારે ફળિયામાં પાંચસો ફૂટનો બોર છે, બોર. તે એ બોરમાંથી પાણીનો ટાંકો ઉપર ભરાય અને પછી નળમાં ઠેઠ સુધી પાઇપલાઇન નાખી છે તે આવે છે. એવું તો એવું જ હોય ને તાર. ત્યારે આ તો આ દ્રષ્ટાંત છે વાલા બહેનો. હું તમને એ કહેવા માગું છું કે katha વાર્તાના કનેક્શનો એ સાંખ્યોગી બહેનો સાથે રાખવા તો ત્યાંથી જ્ઞાનનો પ્રવાહ આવે. મોબાઈલમાં katha સાંભળવી, શાસ્ત્રો વાંચવા, એ આવું બધું કનેક્શન જોડી રાખ્યા હોય ને તો આપણામાં જ્ઞાન આવે. બાકી ટાંકાનું ખૂટી જાય, ભોમાં ટાંકાનું ખૂટી જાય, પણ કનેક્શન જોડેલું હોય પાતાળના પાણી હારે તો ખૂટે નહીં. એમ એ આપણે એક દી katha સાંભળવી, ત્રણ દી મજા આવી, પછી ચોથે દી બધું વિસરી જાય એમ નહીં. પછી કથાને વાગોળ્યા કરવાની, એનો જ્ઞાનનો પ્રવાહ આવ્યા કરે તો જ્ઞાન katha વાર્તા રૂપી પાણી ખૂટે નહીં.